પેલો જ્યારની ઉતરેણ આવી તારનો નાયો નહીં. બે દાડા બે દાડા નાયો. બ્લોગમાં તમને રોકડા જોવા પડે. પગ નહીં શું થયું જુઓ. પેલા નાયો નહીં તું? હા, નહીં નાયો. જય માતાજી મિત્રો, મારા બ્લોગમાં સ્વાગત છે તમારું. તો જુઓ, આજે પણ જીમથી જ બ્લોગ સ્ટાર્ટ કરું છું અને જીમમાં પણ કોઈ નહીં, જો એકલો જ છું. ઓલમોસ્ટ સાડા સાત થઈ રહ્યા છે. છ ઉઠ્યો તો પાંચ વાગ્યાનો, પણ રનિંગ કરવા જેવું બધું કર્યું, બરોબર. આજે જો ઉત્તરાયણનો છે બીજો દિવસ, મતલબ છેલ્લો દિવસ, છેલ્લો દિવસ છે ઉત્તરાયણનો. કોઈ ચડાવતું નથી, કોઈ જીમમાં આવતું નહીં, બરોબર. આપણે તો ફિટનેસ લાઈન નહીં મૂકવાની, એક દાડો સ્કીપ નહીં કરવાનું. ગમે તેવો વાર તહેવાર કેમ ના હોય, ગમે એવા થાક્યા હોય, અને આવી તો જવાનું છે. તો આવી ગયા જો જીમમાં હતા, અને જઈએ અને પછી નહીં ભાઈ ને ફરતી પતંગ ચડાવીએ કાલની ગોળ. આજે વાયરો ફરી ગયો હોય, પોપનો થઈ ગયો હોય, મસ્ત મજાનો. એટલે પતંગે સારા ચડી રહ્યા, પણ હવે થોડી ટેપ વાગે એના કારણે બહુ બ્લોગ નહીં બનાવી એક તો બહુ. બાકી જો પતંગ પણ સારા જ ચડે. એમાં ઋષિ તે બહુ દોરડા છોડતો નહીં, પણ અમને ચડાવી રહ્યો. જુઓ ક્યાં પણ પતંગ ખેંચજો,
ફુવો વહેલા વહેલા બગડે પછી મને ખાવાના બેહારે, મારા જીરે ખાવા બનાવે.
બૂમપાડો હું હવે ખેંચો, ઊંધું ખેંચો ને.
હવે પવનમાં ના આવે ને. આવો ના આવે, ઓટો મારા બાજુ.
હા, શું કહે?
ફુવો બૂમ પડાવી દે, પતંગ ચડાવ ગોઠતા નહીં તો હાજા હાય.
બીજી દિયા તો પડી છે. જવું ને.
ત્યારે તો ભૂલો તા ખાવાના બેહારે તમે.
અરે બધા ખારો આવે ફુવાડ એટલે થાકતા નહીં.
જીવ
જીવ
ચાલુ ચાલુ રાખો.
એટલે આવડી. જુઓ હજુ ત્રણ વાગે, કેટલા વાગે? ઓ ત્રણ વાગી ગયા જુઓ. અને પતંગે પતી ગયા એટલા બધા હતા તો પણ સવાર વાગીને ભાજીએ ઉપર ઉપર જઈએ, બરોબર. મોજ આવી ગઈ તો બહુ. આપણો પતંગ આખો આખો દેખાય નહીં. અને રાહુલ એટલે અમાર કરતા આખો તો અમે તો દેખાય નહીં, ચૂમ કરતા. હવે એક હાથે શું બધા કરવાનું, એક હાથે પતંગ છે. અરે રાજવીર ને પધ્ર નું અમને ખબર બેનું એક જેવું એટલે અંબાડી હોય જેનો થાક લાગે ને મોતમાં હોઈ જાય. તો તમે ખાલી વિચારો કે આપણે જેટલા પતંગ ચડાયા છે. જો સટે ફીટ સટે ફીટ ફીટ પડવા માટે બવડો એટલા પતંગ ચડાયા.
ગણ્યા જ નહીં.
અને આરા ઉપર હાલ ગાડી એટલે આરા ઉપર આવે ને એટલે અમારે જવાનું આરા ઉપર. નહીં રાહુલ તો એનો ઉડાડો એનો પેલા આગળ તો બધા રહી.
રાહુલ બાર વાગ્યાનો ચડ્યો પતંગ, કોઈની તાકાત છે નહીં કાપવાની. જો ગોમમાં ચડતા જ નહીં વાયરા વગર, પતંગ જ નહીં ચડતા કોઈના. વાયરો નહીં કોઈનો, એટલે વાયરો નહીં કોઈનો નહીં, વાયરો જ નહીં, એટલે પતંગ નહીં ચડતા. બાકી ખલાઈ રહે. અરે હે ઇન્સ્ટાગ્રામના ફેમસ માણસો હોય, જો તમે જોયા હોય તો. અરે વધારે જુઓ ચિયો કાપવાનો. હા, ચે કરે પડે ભોય. જો ખાલી બધા લીડરો લીડરો ભેગા થયા હોય. પેલો જ્યારની ઉત્તરાયણ આવી તારનો નાયો નહીં, બે દાડા બે દાડા નાયો. બ્લોગમાં તમને રોકડા જોવા પડે. પગ નહીં શું થયું જુઓ. પેલા નાયો નહીં તો? હા, નહીં નાયો, બે દાડા નાયો.
દીવો પાછો શું બીજો?
હા, જો રણવીર કે જો
એ તો ચિયો રે જો બે ટિકિટ
ઉર્દુ ના પહેલું મારો બેટો તો રોજ નહીં આવો. જો પહેલું એટી કેટ કરતો. હા, આ રાઈડર હે, ઇન્સ્ટાગ્રામ સ્ટાર આય રે.
અને પંખો આવ્યો.
તો આપણે બધા એટલા દીવ બધે બધે આપણે જો કેટલા વધે, કેટલા વધે મારે પર તાર કોમ આવશે. જો હેર હેર આ તો ઉડાડી કેમ નહીં હતી? આ બલૂન ને ઉડાડી દે હવે. આ ઉડાડી દે વાળે. ચમ માછલી હે બલૂન, જો માછલી હે તો માછલી ઉડાડી દો. ચમ નહીં ઉડાડી? હું કર જા ટાટા એમ જેવા હાથે તાર દોડવા વાગે. યા જો એ તો ફાડી નાખી છે. રાત રાત આ તો પોર કોમ આવશે. રાધે તું ફાડ નાખી, પોર કોમ આવશે હવે. જો એ ગયા બસ તોડ નાખે તું. રાધે તોડી નાખી ઉડી. રાધે જો બોલે, જો બહુ બોલશે. હેડ બાર, હેડ બાર ને બહુ બોલશે ભાઈ. તો પેલો ચડાઈ રે હજુ બધા. પેલા તારો રાત દેખાય તો દેખાય.
ઠેઠ એ ગોથા ખાય.
હાથ વાગી ગયા તો
હા, હલકા પેલો એ
એ જીવ પેલા જીવ શખિયા જ
હજુ કુઠાનું ને તો કાલે છે.
મને લાગે તારા નહીં જાય, નહીં કપાય. આ ઉપરલું ઉપરલું પેલાનું
હા, એ રહ્યો દેખા પે
એ પેલા વિડીયો જુઓ. તો જુઓ, બધા જતા રે હવે. અને તો દોરડા ચીટલા ચાઇના પડ્યા, બધા ચાઇના. આપણે ના પાડીએ તો લઈ લઈને આવ્યા. ચાઇના દોરડા હારા તો નહીં. એક જગ્યાએ ભેગા કરી પછી હળગાવા પડશે. હજુ આ બધું ભેગું જ થાય હવે. કાલ સવારે ત્યારે પ્રોગ્રામ. તો બ્લોગ પસંદ આવે લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બાય બાય, જય માતાજી.